નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે મે 2022ના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 4 જ જોઈશું. દરેક મહિનાની અંદર આપણે 4 પાર્ટ જોઈએ છીએ. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. વિશ્વનું સૌથી મોટું ઝૂ ક્યાં બની રહ્યું છે? જામનગર ખાતે. IT company ઇન્ફોસિસે સીઈઓ અને એમડી તરીકે કોની નિમણૂક કરી? સલીલ પારેખની. 400 મીટર ફ્રીસ્ટાઇલ સ્વિમિંગ ઇવેન્ટમાં 3 મિનિટ 56.40 સેકન્ડ પૂરી કરી કોને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો? ઓસ્ટ્રેલિયન સ્વિમર ટીટમસે. દિલ્હીના નવા ઉપરાજ્યપાલ કોણે બનાવાયા? વિનયકુમાર. વડીલો માટે રાજ્યનું પ્રથમ ડે કેર સેન્ટર ક્યાં શરૂ થયું? સુરત ખાતે. ભારતની 10 લાખ આશા વર્કર સ્વયંસેવિકા બહેનોને WHO દ્વારા કયો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? તો ગ્લોબલ હેલ્થ લીડર્સ એવોર્ડ એનાયત કરવામાં આવે છે WHO દ્વારા. ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ઇન્ડેક્સમાં વિશ્વમાં ભારત કયા સ્થાને છે? વિશ્વમાં જોવા જઈએ તો ભારત 54મા સ્થાને છે. પ્રથમ સ્થાને આવે છે મિત્રો જાપાન, દ્વિતીય અમેરિકા અને ત્રીજા સ્થાને સ્પેન છે. હાલમાં ગુજરાત ઉત્તર પ્રદેશ મૈત્રી દિવસ ક્યાં ઉજવાયો? લખનઉ ખાતે. હાલમાં જાપાનમાં ક્વાડ બેઠક પૂર્ણ થઈ. ક્વાડનું ફૂલ ફોર્મ શું છે? Quadrilateral Security Dialogue. Gaganyaan mission માટે ઇસરોએ હ્યુમન રેટેડ રોકેટ વાહકનું સફળતાપૂર્વક પરીક્ષણ ક્યાંથી કર્યું? તો આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર પરથી આનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. કાશ્મીરના દુર્ગમ વિસ્તારોમાં રસીકરણના રિપોર્ટિંગથી પુલિત્ઝર એવોર્ડ કોને મળ્યો છે મિત્રો? સના ઇરશાદને. યુનાનના હેરાક્લિયોનમાં આઈડબ્લ્યુએફ જુનિયર વિશ્વ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય કોણ બન્યા? હર્ષદા શરદ ગરુડે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. પ્રોજેક્ટ લાયન હેઠળ કયા ડુંગર પર સિંહોના વસવાટ માટે વધારે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે? પોરબંદર નજીક બરડા ડુંગર પર. મોદી સરકારના મિત્રો 8 વર્ષ પૂર્ણ થયા અને જેમાં 8 મહત્ત્વના નિર્ણય કયા કયા? એક તો નોટબંધી 8 નવેમ્બર 2016ના રોજ, સર્જિકલ સ્ટ્રાઇક 28-29 સપ્ટેમ્બર 2016ના રોજ, જીએસટી 1 જુલાઈ 2017ના રોજ અને 3 તલાક 1 ઓગસ્ટ 2019ના રોજ, કલમ 377 5 ઓગસ્ટ 2019ના રોજ, સીએએ 10 જાન્યુઆરી 2020ના રોજ, સરકારી બેંકોનું મર્જર 1 એપ્રિલ 2020ના રોજ.
તેમજ કૃષિ કાયદો પાછો ખેંચ્યો 9 નવેમ્બર 2021ના રોજ. 15મા નંબરનો ક્વેશ્ચન, ઇસરો દ્વારા શુક્ર ગ્રહ પર માટેનું મિશન ક્યારે લોન્ચ કરવામાં આવશે? ડિસેમ્બર 2024ના રોજ. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન BRO નો સ્થાપના દિવસ ક્યારે મનાવાય છે? 7 મેના રોજ. ભારતની પ્રથમ ટ્રાઇબલ હેલ્થ ઓબ્ઝર્વેટરીની ઘોષણા કયા રાજ્યએ કરી છે મિત્રો? ઓડિશા દ્વારા. ભારતનું પ્રથમ ફ્લો કેમેસ્ટ્રી ટેકનોલોજી હબ એટલે FST FCT hub કયા શહેરમાં સ્થાપિત કરાયું? હૈદરાબાદ ખાતે. વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ ક્યારે મનાવાય છે? 5 મેના રોજ. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ પેકેજનું નોડલ મંત્રાલય કયું છે? નોડલ મંત્રાલય જોવા જઈએ તો મિત્રો, નાણાં મંત્રાલય છે. તાજેતરમાં પેટીએમના એમડી અને સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? વિજય શેખર શર્મા. તાજેતરમાં વિશ્વ આરોગ્ય સંસ્થાના વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ટેડ્રોસ એડનેમ ગેબ્રિયસસનો નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં 2021 સંગીત કલાનિધિ પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી છે? ભક્ત વત્સલમ. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે બોંગોસાગર નૌકા કવાયતનું આયોજન કરવામાં આવ્યું હતું? બાંગ્લાદેશ જોડે. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે તાપીની પાર નર્મદા નદીને જોડતો પ્રોજેક્ટ રદ કર્યો છે? ગુજરાત સરકારે. તાજેતરમાં ટાઈમ JSW one પ્લેટફોર્મના સીઈઓ કોણ બન્યા છે? ગૌરવ સચદેવા. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે 10% વાહનોને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરવા માટે ઈવી નીતિ અપનાવી? ત્રિપુરાએ. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે સંકલિત કૃષિ વિકાસ યોજના શરૂ કરી છે? તમિલનાડુ સરકારે. સિરોઈ લીલી ફેસ્ટિવલ 2022ની ચોથી આવૃત્તિ તાજેતરમાં ક્યાં શરૂ થઈ છે? મણિપુર. વર્લ્ડ ઇકોનોમિક ફોરમના ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? 54મા સ્થાને. કાશ્મીર વિશ્વવિદ્યાલયની પ્રથમ મહિલા કુલપતિ કોણ બન્યા છે? નીલોફર ખાન. 12મી રાષ્ટ્રીય સબ જુનિયર મહિલા હોકી ચેમ્પિયનશિપ 2022 કોણે જીતી છે મિત્રો? તો હરિયાણાએ. તાજેતરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પોતાનો કેટલામો સ્થાપના દિવસ ઉજવ્યો છે? 56મો. મંકીપોક્સ માટે 21 દિવસનું ક્વોરન્ટાઇન અનિવાર્ય કરનાર વિશ્વનો પ્રથમ દેશ કયો બને છે? તો બેલ્જિયમ. સૈન્ય યુદ્ધ અભ્યાસ કોર્પેટ એક્સ કયા બે દેશ વચ્ચે થયું છે? તો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. જર્મનીને પાછળ રાખીને વાહન ઉત્પાદનમાં ભારત કેટલામો દેશ બન્યો છે? ચોથા નંબરનો.
આઈપીએલમાં 700 ચોગ્ગા મારનાર પ્રથમ ખેલાડી કોણ બને છે? શિખર ધવન. તાજેતરમાં એવરેસ્ટ બેઝ કેમ્પ સર કરનાર સૌથી યુવા ભારતીય પર્વતારોહક કોણ બન્યો છે? રિધમ મવાનિયા. તાજેતરમાં અય્યાલ પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી છે? AR Venkatachalapathi. World economic forum WEFની વાર્ષિક બેઠક 2022નું સ્થળ કયું છે? દાવોસ. તાજેતરમાં દિલ્હીના નવા લેફ્ટનન્ટ ગવર્નર કોણ બન્યા છે? વિનયકુમાર સક્સેના. તાજેતરમાં કયા રાજ્ય સરકારે સંભાવ પોર્ટલ શરૂ કર્યું છે? તો ઉત્તર પ્રદેશ. તાજેતરમાં કયું રાજ્ય હેલ્થ કેર સેક્ટરમાં ડ્રોન લોન્ચ કરનાર પ્રથમ બન્યું છે? ઉત્તરાખંડ. તાજેતરમાં વિશ્વ મધમાખી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 20મી મેના રોજ. તાજેતરમાં અબ્દુલ ગફાર ચૌધરીનું અવસાન થયું, તેઓ કોણ હતા? ગીતકાર. તાજેતરમાં ટાટા પ્રોજેક્ટ્સ દ્વારા કોને એમડી અને સીઈઓ તરીકે નિયુક્ત કરવામાં આવે છે? વિનાયક પાઈને. કઈ રાજ્ય સરકારે તાજેતરમાં પ્રથમ સરકારી ઓટીટી પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે? કેરળ સરકારે. તાજેતરમાં ભારતના કયા શહેરમાં મેડમ તુસાદ મ્યુઝિયમ શરૂ થશે? નોઈડા ખાતે. તાજેતરમાં ક્વોડ લીડર્સ સમિટમાં ભારતના પ્રતિનિધિત્વ કોણ કરશે? નરેન્દ્રભાઈ મોદી. તાજેતરમાં વિપિન સાંધી કયા રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા છે? ઉત્તરાખંડ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પીએસ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા? આઈએફએસ વિવેક કુમારને. તાજેતરમાં આતંકવાદ વિરોધી દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? 21 મેના રોજ. કયા રાજ્યએ આગ બુઝાવવા માટે તેમની ટીમમાં 2 રોબોટ્સનો સમાવેશ કર્યો છે? દિલ્હી સરકાર. રાષ્ટ્રીય મહિલા ધારાસભ્ય પરિષદ 2022 ક્યાં યોજાશે? કેરળ ખાતે. કઈ બેંકે યુપીઆઈ પેમેન્ટ માટે એમેઝોન પે સાથે જોડાણ કર્યું છે? આરબીએલ બેંકે. ભારતીય પુરુષોની કમ્પાઉન્ડ ટીમે તીરંદાજી વર્લ્ડ કપ 2022માં મેડલ જીત્યો છે? સુવર્ણચંદ્રક. ભારતના પ્રથમ 5G audio અને વિડીયો કોલનું સફળતાપૂર્વક પરીક્ષણ કોણે કર્યું? આઈઆઈટી મદ્રાસ દ્વારા. તાજેતરમાં G7 દેશોએ કોને નાણાકીય સહાય પૂરી પાડવાની મંજૂરી આપી છે? યુક્રેનને. કયા રાજ્યએ 100% વીજળીકરણનું લક્ષ્યાંક હાંસલ કર્યું છે? ગોવાએ. વર્લ્ડ ઇકોનોમિક ફોરમની વાર્ષિક બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? પિયુષ ગોયલ. તાજેતરમાં the great ગામાની 144મી જન્મજયંતિ ક્યારે ઉજવવામાં આવી છે? 22 મેના રોજ. કેટલા લાખથી વધુ રકમ જમા કરવા અથવા ઉપાડવા માટે પાન આધાર ફરજિયાત કરવામાં આવે છે? 20 લાખ. તાજેતરમાં UAE 2020 લીગમાં કોણે ફ્રેન્ચાઇઝી જીતી છે? અદાણી ગ્રુપે. નેશનલ જિયોગ્રાફિક સોસાયટીએ વિશ્વનું વેધર સ્ટેશન ક્યાં સ્થાપ્યું છે? Mount Everest. તાજેતરમાં વેલ્થ મેનેજમેન્ટ પ્લેટફોર્મ વેલ્થડેસ્ક કોણ ખરીદશે? ફોનપે.
મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહીને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.